બધાને વસંત જઈ શકું, પણ મારથી મોટા હરધારી બળદેવ એને આ વાતની જાણ નથી. શાલ માટે સોનાની દ્વારકા અંદર બોલાવી થઈ થવાની વાત કરું. આજ કનૈયો બોલાવે બળરામ આવજો રે. એ આવો તમે દ્વારિકા ને મંદિર, આજ કનૈયો બોલાવે બળરામ આવજો રે.
હે યાદે કાનુડો હે બોલાવે બળરામ આવી રે.
એ આવો વીરા આવો, આવો વીરા આવો.
આવ્યા વીરા સોન લાયે મંદિર, હાજ નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવી રે. યાદે સાવરે સોનાની વીરા તારી દ્વારિકા રે.
એ આ મોટા ભાઈ આ,
ત્યાં રાજ કરે કનૈયો વીર સાવરે, સોનાની વીરા તારી દ્વારિકા રે.
હા મોટા ભાઈ આ.
હે યાદ લલાટે હે પટારે વીરલા સેના રે બંધા. હે આવા તને કોણે અમારા વીરા માર લલાટે પટારે વીરલા સેના રે બંધા.
એ યાદ લાડી લો એ ભગત વીરા મારો લાડ કયો રે.
નહીં કનૈયા
એ આવ્યો હતો લાડો દરવાન કા લાડો રે, એને જમતા લાડો એને મારે જા રે.
યાજે લાડુ રે મરવાથી નમણા નવ એ ફૂટે.
સત્ય બોલી જાને મારા વીર લાડુ રે મરવાથી નમણા નવ રે ફૂટે.
એ હા મોટા ભાઈ, એ યાદે લાડો રે મારવાથી એમને સંતોષ નો રે થયો.
નહીં કનૈયા,
એ માથે મારે સારી કેરા એને માર સારી લા એ મારા વાથી પાટા મેં તો બાંધે યારે.
હે યા જય દેવોની માથે રે દુશ્મન કોણ રે જાજો. એ દુશ્મન સોંપી દને મારા વીર દેવોની માથે રે દુશ્મન કોણ રે જાજો.
એ હારે યાદ દેવો ને માથે રે દુશ્મન કોઈ રે નથી.
નહીં કનૈયા,
એ ભગત કહો મારા વીર દેવો ને માથે રે દુશ્મન કોઈ રે નથી. બરે મોટા ભાઈ, એટલા બધા ક્રોધ ન કરો. એક મારો લાડીલો નો પ્રેમીલો ભગત છે, તમે પણ એને ભક્ત કહો વીરા.
અરે વીરા, ભક્ત હોય ને તો ભક્તિ કરી જાણે વીરા.
હા મોટા ભાઈ,
આવો માર ના મારે વીરા.
ભલે મોટા ભાઈ, આજે મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે, ભલે મને માર માર્યા હોય, પણ આજ તમે પણ એને ભક્ત કહો વીરા, ભક્ત કહો.
અરે કનૈયા, ભક્ત તો એ તારો એ તો હળદેવનો દુશ્મન છે કનૈયા.
નહીં નહીં મોટા ભાઈ,
હજી કહેજો કનૈયા, મારા હારે સોંપી દે કનૈયા.
નહીં મોટા ભાઈ, મારો ભગત છે, તમારે પણ ભક્ત જ કહેવો પડશે.
અરે કનૈયા, તો તારો ભક્ત હોય મારા હવારે નહીં સોંપ ને તો તમારા હલને તાકાત તું જોઈ લે વીરા.
ભલે મોટા ભાઈ,
હે ધીક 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 વીરા ધીક રે કરું યાદ હરિયાના બે ભાગ સુધારે કરું.
ભલે.
એ ધીક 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 વીરા ધીક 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 વીરા ધીક રે કરું યાદ હરિયાના બે ભાગ સુધારે કરું.
એ આવી રહ્યા. એ ધીક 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 વીરા ધીકા કરો, યાદ મુરલી થકી હળને શાંત કરો.
અરે કનૈયા,
એ ગોકુળ નો લાજ મારું મથુરા નો લાજે, ઈધી નો લાજ મારો માડી જાય વીરા.
માતા લાજે પિતા લાજે માજે મોસળ, ઈથી લાજે તારો હળધારી ભાઈ.
નહીં નહીં મોટા ભાઈ,
ધીક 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 વીરા ધીક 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 વીરા ધીક રે કરું યશ, હળિયાના બે ભાગ સુધારે કરું.
હા મોટા ભાઈ, એ ધીક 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 વીરા ધીકા કરું, યાજ મુરલી થકી હળને શાંત કરો. અરે મોટા ભાઈ, એટલા બધા ક્રોધ નો કરો. આજે મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે વીરા, તમે પણ એને ભક્ત કહો.
અરે કનૈયા, હજી કહું છું તો મારા ભક્તરાજને મારા હવાલા સોંપી દે વીરા.
નહીં નહીં મોટા ભાઈ,
તો હજી પણ તો બલદેવની તાકાત જોઈ લે વીરા.
ભલે મોટા ભાઈ, આજે તમને તમારી ભુજાનો અભિમાન હોય તો અજમાવી જુઓ.
હે બલદેવ બળજો કેવાય, બલદેવ હજારી કેવાય, હળ સડાવું મારા હાથ થઈ રે.
એ હા
આજે આકાશ પતાળે મુઠ્ઠી ભેગા રે કરું,
ભલે,
આજે આકાશ પતાળે મુઠ્ઠી ભેગા રે કરું. તે કહેવાય બલદેવ હજારી કેવાય, હજારી કેવાય, હળ સડાવું મારા હાથ થઈ રે.
એ હા મોટા ભાઈ, કાનો માયાવી કે ભાઈ, કાનો કપટી કે ભાઈ, કાનો મખણ નો સોર, મુરલી થકી હળન શાંત કરો.
આજે નવસો નવાણી નદી દોડી રે નાખો, દોડી રે નાખો. બલદેવ બળજો કેવાય, બલદેવ હજારી કેવાય, હજારી કેવાય, હળ સડાવું વિના હાથ થઈ રે.
ભલે ભાઈ ભલે, ભલે ભાઈ ભલે, કાનો માયાવી કે ભાઈ, કાનો કપટી કે ભાઈ, કાનો મખણ નો સોર, મુરલી થકી હળન શાંત કરો. આજે નવસો નવાણું નદી વેતી રે કરો,
અરે નહીં કરી લ્યો, અરે નહીં કરી લ્યો.
આજે ચાંદો ને સૂરજ વિલય અલગ કરો. કાનો માયાવી કે ભાઈ, કાનો કપટી કે ભાઈ, કાનો મખણ નો સોર, મુરલી થકી હળન શાંત કરો.
આજે હળિયું મારીને હળને ખેડી રે નાખો.
ક્યાં આવી રહ્યા?
આજે હળો મારીને ધરતી ખેડી રે નાખો. બધે બળિયો કહેવાય, બધે વધારી કહેવાય. આજે હળ સડાવવું વીરા હાથ હતી રે.
કાનો માયાવી કે ભાઈ, કાનો કપટી કે ભાઈ, કાનો મખાનો સોર, કાનો જશોદાનો કાન.
નહીં કનૈયા, નહીં કનૈયા.
નહીં મોટા ભાઈ, આજે તમારું અભિમાન છોડી આજે મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે, તમારે પણ ભક્ત જ કહેવો પડશે. આજે મોલી ચલાવું મારા હાથ દે. અરે મોટા ભાઈ,
હા નાના ભાઈ.
ખરેખર આજે હાર જીતની વાત તો ન હોય ભાઈ ભાઈમાં, પણ આ જમણા હાથનું વચન આપો પછી હું તમને થઈ થવાની વાત કરું ભાઈ.
અરે વીરા, ભાઈ બાબા વાત હોય વસન ના હોય વીરા.
નહીં નહીં મોટા ભાઈ, આજે તમારો એટલો બધો ક્રોધ જોતા મને વિશ્વાસ નથી આવતો, માટે જમણા હાથના તમે વચન આપો પછી થઈ થઈ થવાની વાત કરું વીરા.
અરે કનૈયા, વસંત આપો પણ વસંતમાં માંગા જેવું માંગજો વીરા.
હા મોટા ભાઈ, પણ વસન દીધા પેલા હો વાર વિચાર કરજો. વા ફરી જાય, વાદળ ફરી જાય, ફરી જાય નદીઓના નીર, પણ વસન દીધેલા નીચે નો જાય મારા વીર.
હા કનૈયા.
અરે મોટા ભાઈ, તો લાડુનો માનનાર, આ ઝારીનો માનનાર બીજો કોઈ નતો મોટા ભાઈ. પોકરણ ગઢની ધીંગી ધરાનો રાજવી રાજા અજમલ, અને એમની ઘરે આપણે બંને ભાઈને પુત્ર તરીકે અવતાર ધારણ કરવાનો છે ભાઈ.
નહીં કનૈયા.
અરે મોટા ભાઈ, તો અત્યારે તમે વસંત દીધા છે, તમારા વસંત નીચે જ હશે મોટા ભાઈ.
હે આ જય કુવામાં હે ઉતારી વીરા તે તો વરત વાડા.
નહીં નહીં વીરા,
હે વસને બાંધોળ તારી વીર કુવામાં ઉતારી વીરા તે તો વરત વાડા.
અરે ભાઈ ભાઈમાં વરત વાઢવાના ન હોય ભાઈ. આજે સોનાની દુવારિકા છોડી રે દેવી,
એ હા કનૈયા.
લેવા પોકરણ ઉતાર, લેવા પોકરણ ઉતાર, સોનાની દુવારિકા છોડી રે દેવી.
આજે સોનાની દ્વારિકા છોડી રે દીધી.
હા યા આવીરા,
એવો પોકરણ ગઢ જાઓ તો એવો પોકરણ ગઢ ઉતાર. આજ સોનાની દ્વારિકા છોડી રે દીધી.
મારે માતા રે જશોદા મારે છોડી રે દેવા. બનવા મિનલ દેના બાળ, મારે મિનલ દેના બાળ, માતા રે જશોદા મારે છોડી રે દેવા.
આજે માતા રે જશોદા મારે છોડી રે દેવા. બનુ મિનલ દેવના બાન બનુ મિનલ દેવનો બોલ. માતા રે જશોદા મારે છોડી રે દેવા.
આજે પિતા રે વાસુદેવ મારે છોડી દેવા.
એ છોડી દે વીરા, એ છોડી દે વીરા,
બનવાય તો મલ્લા બાળ બનવાય અજમલજીના બાળ પિતા રે વાસુદેવ મારે છોડી દેવા. આજે સોનાની દુવારિકા છોડી રે દેવે.
એ છોડી દે વીરા, એ છોડી દે વીરા,
લેવા પોકરણ ગલાર લેવા પોકરણ ગૌદાર સોનાની દુવારિકા છોડી રે દેવે.
છોડી દે વીરા, છોડી દે વીરા. આજે હાથના હરિયારે મારે છોડી રે દેવા. લેવા ભમર વાળા હાથ, લેવા ભમર વાળા ભાઈ. આજે હાથના હરિયારે વીરે છોડી રે દેવા.
આજે રથના રખોપા મારે છોડી રે દેવા.
એ છોડી દે વીરા, એ છોડી દે,
કહું ઘોડી ને સવાર મારે ઘોડી ને સવાર રથના રખોપા મારે છોડી રે દેવા. આજે મુખની બોલી રે મારે છોડી રે દેવે. લેવા ભમર વાલો હાથ મારે ભમર વાલો હાથ મુખની બોલી રે વિલા છોડી રે દેવે. આજે કૃષ્ણના નામ મારે છોડી રે દેવા.
એ છોડી દે વીરા, એ છોડી દે વીરા,
લેવા ભગવાન દેના નામ લેવા રામ દેના નામ કૃષ્ણના નામ મારે છોડી રે દેવા. એ બની હલો નાનો નાનો બાળ જાવું મારે યજમલ ને દરબાર.
એ હા વીરા.
એ માતા મીનળ તે કેવા જમની હલો નાનો નાનો બાળ હલો નાનો નાનો બાળ જાવું મારે યજમલ ને દરબાર. હે જાતી તે બને ભય જડ જડ મેલી દોટ
કૃષ્ણ ને બળદેવે ગડા ગડા મેલી દોટ જો.
એવ આવીને યુવાયા વડલા હેઠ જો. લીલા લીલા પાંચ દો એવો વડલો રે વરસાયો સાસા મોતી રે. એવા યાથી તે મને ભય દડ દડ મેલી દોટ એવા આવીને ઉભાર્યા ગાયું ને ગોચરે.
બધાયું ન ગોવલ તું છે મારો વીર જો. એવો ઓરડીયો બતાવો યજમલ રાયનો.
આવા લાલ પીળા ને જવાળા તમે તો મારા વીર દો.
યા
આવા લાલ પીળા ને જવાળા તમે તો મારા વીર દો. એવો મારગડો બતાવું પોકરણ શહેરનો. એવો દાબો તે મારગ ભૈરવ ભૂમિમાં જાય દો. એવો જમણો રે મારગડો પોકરણ શહેરનો.
એવા તે બને ભાઈ પેલી દોઢ જો. એવા આવીને યુવાયા કુંવર કાવડે. એવી માદરની બને હરી તું છે મારી બેન જો. બેને મારગડો બતાવો યજમલ રાયને.
ભમરિયા ભાલા મારા તમે મારા વીર જો. એ ભમરિયા ભાલા મારા તમે છો મારા વીર છો પ્રભુ. એવા પાણી રે પાઉ કુવા કાઠડે.
યા બેનિયા.
બોલો દાબો તે દાબો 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 તે માર્ગ ઘોડા હેડમાં જાય જો.
યા યા
એ દાબો તે માર્ગ ઘોડા હેડમાં જાય જો પ્રભુ પ્રભુ. આવો ચમણો રે મારગડો યજમલય ઓરડ. એવો ચમણો રે મારગડો યજમલય ઓરડ. એવો ચમણો રે મારગડો યજમલય ઓરડ.
એવા યાથી તે બને ભાઈ પેલી દોઢ જો. એવા આવીને યુવાયા રતના દેવી. એવા રાજાના પર ધન તું છે મારો વીર જો. વીરા ઓરડિયા બતાવો યજમલ રાયના.
એવા ભમરિયા બાલાવાળા તમે છો મારા વીર દો.
યા
એવા ભમરિયા બાલાવાળા તમે છો મારા.
વીર જો આવો માર્ગડો બતાવું પોકરણ શહેરનો.
ભલે વીરા ભલે.
આવો ડાબો તે માર્ગ ઘોડા હણવા જાય જો. આવો જમણો રે માર્ગડો જમલ ઓરડે.
હા મોટા ભાઈ,
હા ભાઈ.
આજે પોકરણ ગઢ તો આપણે પહોંચી ગયા છીએ.
હા વીરા.
માટે તમે જઈ રંગમહેલની અંદર કુમકુમ પગલી પાડી અને સોના પારણીએ પોઢો, એટલામાં હું મારા લાડીલા અને પ્રેમીલા ભગતને મળી તમારી પાછળ પાછળ આવું છું ભાઈ.
એટલે પકડજો વીરા.